Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ ફરસાણવાળાની દુકાન જેવી જ ક્રિસ્પી bhatha ni kani. આ કણી સુરતની ખૂબ જ ફેમસ છે અને આજે આપણે બિલકુલ એવી જ ટેસ્ટી આ bhatha ni kani ઘરે બનાવીશું, જેને તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવીને પૂરા પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને એને ચા સાથે કે પછી ટ્રાવેલિંગમાં પણ એન્જોય કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે દોઢ કપ જેટલો બેસન લેવાનો છે. બેસન અહીંયા મેં પહેલેથી જ ચાળીને લીધો છે. હવે એની અંદર આપણે એક ચમચી જેટલું તીખું લાલ મરચું અને કલર સારો આવે એ માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. અડધી ચમચી એમાં અજમો ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી એમાં કાળા મરીનો પાવડર ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે અને બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. આનાથી જ આપણી જે કણી છે એકદમ ક્રિસ્પી પણ થશે અને વધારે તેલ પણ નહીં પીવે. હવે ત્રણ ટેબલ સ્પૂન જેટલું એમાં મોણ માટે આપણે તેલ ઉમેરીશું. હવે એની અંદર આપણે બે ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે બરાબર હાથથી મિક્સ કરી લઈએ. આપણે આ જે લોટ છે એની અંદર મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે, જેથી bhatha ni kani crispy બને. તો આ રીતની સરસ મુઠ્ઠી વળે છે, મતલબ કે મોણ પણ પરફેક્ટ છે. અહીંયા મેં ગાય છાપ બેસન લીધો છે. હવે આમાં થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરીશું અને મીડિયમ ઢીલો આપણે લોટ રાખવાનો છે. લોટ જો થોડોક ઢીલો હશે તો જારા પર તમને ઘસતા ફાવશે એકદમ સરળતાથી. તો આ રીતનો આપણે સરસ લોટ આપણો બંધાઈ ગયો છે અને લોટ આ રીતનો થોડો મીડિયમ ઢીલો રાખીશું. ગેસ ઉપર તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે થોડો આ રીતે લોટ ઉમેરીને ચેક કરવાનું છે. તો લોટ જુઓ તરત ઉપર નથી આવતો, મતલબ કે તેલ પરફેક્ટ ગરમ છે. જો તરત ઉપર આવી જાય તો તેલ થોડું મીડિયમ ગરમ થાય એટલું એને રાખવાનું છે. હવે આ રીતનો ગાંઠિયા પાડવાનો મેં જારો લીધો છે, એને આ રીતે કડાઈ પર સેટ કરી દઈશું. હવે આપણે થોડો લોટ લઈને એને સ્પેચ્યુલાની મદદથી ઘસવાનો છે. જો હાથથી પણ ઘસવું હોય તો ઘસી શકાય, પણ સ્પેચ્યુલાથી કરશો તો જ્યારે લોટ બધો ઘસાઈ જશે ત્યારે કાણામાંથી છેલ્લે ગરમ ગરમ વરાળ જે છે એ હાથ ઉપર દાઝશે નહીં. તો તમે જોઈ જ શકો છો એકદમ સરસ તેલની અંદર કણી પડે છે. છેલ્લે બધો જ લોટ ઘસાઈ જાય એટલે ઝારાને આપણે આ રીતે થોડો ધીરે ધીરે પછાડી દેવાનો છે. અને હવે આ કણીને આપણે મીડિયમ તાપે ત્રણથી ચાર મિનિટ માટે ફ્રાય થવા દઈશું. ગોલ્ડન થાય ત્યાં સુધી એને આપણે ફ્રાય કરવાની છે. તો અહીંયા ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આ bhatha ni kani એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આ રીતના મોટા જારાની મદદથી કાઢીને એને આપણે એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. આ જે કણી છે હજી પણ થોડી થિકનેસમાં જાડી આવે છે, પણ જારામાં જે રીતના કાણા હોય એ જ રીતની બને છે. તો સેમ એ જ રીતે આપણે બીજી પણ કણી બનાવી લઈશું. અને મારી પાસે પહેલેથી જ આ રીતનો ગાંઠિયાનો જારો છે એટલે હું આ જારો યુઝ કરું છું. જો તમારી પાસે આ રીતનો જારો ના હોય તો જે સ્ટીલનો સાદો જારો આવે એનાથી પણ આ ગાંઠિયા પાડી શકાય. તો સેમ આ જ રીતે લોટ ઘસીને આપણે બધી જ કણી બનાવી લેવાની છે. અને પણ આપણે મીડિયમ તાપે ત્રણથી ચાર મિનિટ ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લેવાની છે.
તો બીજા બેચની જે કણી છે એ પણ તળાઈ ગઈ છે, તો એને પણ આપણે બહાર લઈ લઈશું. ફક્ત પંદરથી વીસ જ મિનિટમાં આપણી આ bhatha ni kani જે છે એ રેડી થઈ જાય છે. દિવાળીના નાસ્તામાં પણ બનાવી શકાય છે કે બાળકોના સ્કૂલના લંચ બોક્સમાં પણ તમે એને આપી શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી છે. તો રેસીપી ગમે તો ટ્રાય કરવાનું ના ભૂલતા. તો અહીંયા બધી જ કણી મેં બનાવી લીધી છે, એકદમ પરફેક્ટ ક્રિસ્પી બની છે. તો રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો.